મારી યુટ્યુબ ચેનલ પર તમામનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયો શરૂઆત કરીએ એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશા નહીં. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હોળી માત્ર રંગોનો તહેવાર નથી, પરંતુ સુખ સમૃદ્ધિનો પણ તહેવાર છે. હિન્દુ ધર્મમાં આ તહેવારને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર અનુસાર આ વર્ષ તેર માર્ચ હોલિકા દહનની ઉજવણી કરવામાં આવશે અને ચૌદ માર્ચ દેશભરમાં ધૂળેટીની ઉજવણી કરવામાં આવશે. આ દિવસે લોકો જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત કરવા માટે અનેક પ્રકારના ઉપાયો પણ અપનાવતા હોય છે. આ ઉપાયોમાંથી એક છે હોળી પહેલાં કેટલીક વસ્તુઓની ખરીદી કરવી. વાસ્તુશાસ્ત્ર મુજબ હોળી પહેલાં કેટલીક વસ્તુઓ ઘરે લાવવાની ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે હોળી પહેલાં આ વસ્તુઓ ઘરે લાવવાથી નસીબ ચમકે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તો ચાલો તેના વિશે વિસ્તારથી જાણીએ. હોળી પહેલાં ઘરે લાવો આ વસ્તુઓ. શ્રીયંત્ર. ધનના દેવી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રીયંત્રને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આર્થિક સ્થિતિની મજબૂત કરવા માટે ઘરમાં શ્રીયંત્રની સ્થાપના કરવાનું વિધાન શાસ્ત્રમાં પણ કરવામાં આવ્યું છે. શાસ્ત્રો અનુસાર જે ઘરમાં નિયમિત રીતે શ્રીયંત્રની પૂજા થાય છે ત્યાં આર્થિક સંપન્નતા આવે છે, સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિ અને સૌભાગ્ય જળવાઈ રહે છે. ઘરમાં કાગળ, ભોજપત્ર, તાંબુ, ચાંદી, સોનું, સ્ફટિક કે પ્લાસ્ટિક પર બનેલા શ્રીયંત્રનો ઉપયોગ કરી શકાય છે. શ્રીયંત્ર એક પ્રકારની આકૃતિ હોય છે, જેને શ્રીયંત્ર ઉપરાંત નવચક્ર કે મહામેરુ પણ કહેવામાં આવે છે. બધા જ યંત્રોમાં શ્રીયંત્ર સર્વોપરી હોય છે. તેની પૂજા કોઈપણ શુભ મુહૂર્તમાં કરી શકાય છે, પરંતુ નવરાત્રિ દરમિયાન તેની પૂજા કરવાનું વિશેષ મહત્વ હોય છે. ધન, સમૃદ્ધિ અને સફળતાના પ્રતીક સમાન શ્રીયંત્રને સૌથી વધુ પ્રભાવશાળી માનવામાં આવે છે. આવી સ્થિતિમાં હોળીના દિવસે તેને ઘરના મંદિરમાં અથવા ઉત્તર પૂર્વ દિશામાં સ્થાપિત કરો અને નિયમિત તેની પૂજા કરો. એવું માનવામાં આવે છે કે આ આર્થિક પરિસ્થિતિને મજબૂત બનાવે છે અને ઘરને સ્વચ્છ રાખે છે.
કમલની માળા. દેવી લક્ષ્મીને કમલના ફૂલ ખૂબ જ પ્રિય છે, તેથી કમલની માળા ઘરમાં રાખવી શુભ માનવામાં આવે છે. તેને હોળી પહેલાં લાવો અને તેને શ્રી લક્ષ્મીની મૂર્તિની સામે મૂકો અને તેની યોગ્ય પૂજા કરો. માન્યતા છે કે આમ કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને ધનની વૃદ્ધિ થાય છે. ચાંદીનો કાચબો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ચાંદીનો કાચબો સમૃદ્ધ અને સ્થિરતાનું જ પ્રતીક છે. આવી સ્થિતિમાં હોળીના દિવસે તેને પાણીથી ભરેલા બાઉલમાં મૂકી તેને ઉત્તર દિશામાં મૂકો. આવું કરવાથી ધનલાભ તો થાય જ છે, સાથે જ ઘરમાં સકારાત્મક ઉર્જા પણ રહે છે. ધાર્મિક માન્યતા અનુસાર કાચબો વિષ્ણુજીનું એક સ્વરૂપ છે. કૂર્મ અવતારમાં ભગવાન વિષ્ણુએ ક્ષીર સાગરમાં સમૃદ્ધ મંથનના સમયે મંદરાચલ પર્વતને પોતાના કવચ પર સંભાળ્યો હતો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કાચબો રાખવો ખૂબ જ શુભ ગણાય છે. કહેવાય છે કે જ્યાં કાચબાનો વાસ હોય છે ત્યાં લક્ષ્મીજીનું આગમન થાય છે. ફેંગશુઈ અનુસાર કાચબો રાખવો ખૂબ જ શુભ ગણાય છે. તેનાથી ઘર અને ઓફિસમાં સકારાત્મક ઉર્જા આવે છે. કાચબાથી ચોક્કસથી ધનલાભ થાય છે, પરંતુ જો તેને યોગ્ય દિશામાં રાખવામાં ન આવે તો તેના અશુભ પરિણામો પણ આવી શકે છે. ઘરમાં ક્રિસ્ટલનો કાચબો રાખવાથી ધન સંબંધિત મુશ્કેલીઓ દૂર થાય છે અને પરિવારના સભ્યોનું આયુષ્ય પણ વધે છે. કાચબો રાખવાથી નોકરીમાં સફળતા મળે છે અને ઘર પરિવારને ખરાબ નજરથી બચાવે છે. ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. નવો બિઝનેસ શરૂ કરતી વખતે ઘર કે ઓફિસમાં ચાંદીનો કાચબો રાખવો શુભ ગણાય છે. તેનાથી ધનની સ્થિરતા જળવાઈ રહે છે. ફેંગશુઈ અનુસાર કાચબાને યોગ્ય દિશામાં ન રાખવામાં આવે તો ધનલાભની જગ્યાએ નુકસાન પણ થઈ શકે છે. ઘર કે ઓફિસના પાછળના ભાગમાં કાચબો રાખવાથી અપાર ઉર્જાનો અનુભવ થાય છે અને બધા જ કામ સરળતાથી પાર પડે છે. ફેંગશુઈ અનુસાર કાળા રંગનો કાચબો ઉત્તરમાં, ગ્રીન ડ્રેગન પૂર્વમાં, રેડ ફિનિક્સ દક્ષિણમાં અને સફેદ ચિત્તાને પશ્ચિમ દિશામાં રાખવો જોઈએ. કેરિયરમાં ખૂબ જ પ્રગતિ ઈચ્છતા હોય તો ઉત્તર દિશામાં કાળા રંગનો કાચબો રાખવો જોઈએ.
ઘરના મુખ્ય દ્વાર પર પશ્ચિમ દિશામાં કાચબો રાખવાથી સુરક્ષા મળે છે. કાચબો ગુડ લકનું પ્રતીક છે. ખાસ પ્રકારનો માંદા કાચબો જેવા પીઠ પર તેના બચ્ચા હોય તે પ્રજનનનું પ્રતીક છે. તેનાથી સંતાન સુખ મળે છે. ક્રિસ્ટલનો કાચબો દક્ષિણ પશ્ચિમ કે ઉત્તર પશ્ચિમમાં રાખવો અને લાકડાનો પૂર્વ કે દક્ષિણ પૂર્વ દિશામાં રાખવાથી પરિવારમાં તાલમેલ વધે છે. માટીનો કાચબો રાખવાથી બીમારી દૂર થાય છે. માટીનો કાચબો ઉત્તર પૂર્વ કે દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખવો જોઈએ. મિશ્ર ધાતુનો કાચબો ઉત્તર દિશામાં રાખવો જોઈએ. કાચબાને રાખવામાં દિશા સંબંધિત કોઈ સમસ્યા આવતી હોય તો સૌથી શ્રેષ્ઠ છે તેને દરવાજા તરફ મોં રાખી મૂકો. ફેંગશુઈ અનુસાર ઘરનો મુખ્ય દ્વાર હંમેશા પૂર્વ દિશામાં જ હોવો જોઈએ, જે શુભ ગણાય છે અને તે મુજબ કાચબો રાખવાથી શુભ પરિણામ મળે છે. કાચબાને હંમેશા પાણીમાં રાખવો જોઈએ. કાચબાને ધાતુના વાસણમાં રાખી પાણી ભરવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે. ચાંદીનો સિક્કો કે લક્ષ્મી ગણેશની પ્રતિમા, દેવી લક્ષ્મી અને વિઘ્નહર્તા ગણેશની મૂર્તિ અથવા ચાંદીનો સિક્કો ઘરમાં રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેને પૂજા સ્થળ અથવા તિજોરીમાં સ્થાપિત કરો અને હોળી પર યોગ્ય પૂજા કરો. એવું માનવામાં આવે છે કે આનાથી કારકિર્દીમાં સફળતા મળશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. હળદરનો ગુડ્ડો અને પીળું કપડું. હળદરનો શુભતા અને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે, જ્યારે પીળો રંગ પણ ધનને આકર્ષિત કરે છે. આવી સ્થિતિમાં હોળી પહેલાં હળદરના ગઠ્ઠાને પીળા કપડામાં બાંધીને તિજોરી કે પૂજા સ્થળમાં મૂકી દો. તેનાથી ઘર બરકત રહે છે અને આર્થિક સમસ્યાઓ દૂર થાય છે.